ઉત્તરાયણ પર્વ નજીક આવી રહ્યો છે. ઉત્તરાયણને માંડ બે દિવસ બાકી, ત્યારે બજારમાં ખાસ ગરાગી ન દેખાતા વેપારીઓમાં ચિંતાનો વિષય બન્યો છે. તો બીજી તરફ પતંગ દોરાના ભાવમાં વધારો થતાં બજારમાં મંદીનું મોજું જોવા મળ્યું. તો નર્મદા જિલ્લાના રાજપીપળા પંથકમાં માવઠાની અસર ઉપરાંત પતંગની દુકાનો વધુ ખુલ્લી હોવાથી પણ ગરાગી ઓછી જોવા મળી રહી છે. ઉપરાંત દસથી પંદર ટકા પતંગ અને દોરાનો ભાવ વધારો નોંધાયો છે. બજારમાં પચાસ રૂપિયાથી માંડીને બસો પચાસ રૂપિયા સુધી કોડીના ભાવ પતંગો મળી રહી છે. જુદા જુદા બ્રાન્ડની દોરીઓ બસો પચાસથી એક હજાર રૂપિયા સુધી મળી રહી છે, એટલે કે ગ્રાહકોને ઉત્તરાયણ આ વખતે મોંઘી પડશે તેમ જણાઈ રહ્યું છે. તો બીજી તરફ પંથકના લીમડા ચોક ખાતે નવી વિવિધ વેરાયટીની પતંગો જોવા મળી રહી છે. તેમાં ખાસ કરીને દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના તસવીરવાળી પતંગો ધૂમ વેચાણ થઈ રહી છે. ઉપરાંત ચંદ્રયાન થ્રીની સફળતા સાથે મોદીની તસવીરોવાળી પતંગોનું સૌથી વધુ વેચાણ, જ્યારે ઉપરાંત અનુપમા, તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના કલાકારોની તસવીરો અને એવેન્જર્સ, દોરા એક્સપ્લોરર કાર્ટૂન તસવીરોવાળી પતંગો પણ બજારમાં આવી છે. ત્યારે છેલ્લા બે દિવસમાં ગરાગી વધવાની વેપારીઓને આશા છે. હાલ પતંગ રસિયાઓ દોરા માંજવા પણ આવી રહ્યા હોય અને દોરા માંજવાના ચરખા પણ ધમધમી રહ્યા છે, પણ એમાં પણ હાલ ખાસ ગરાગી જોવા મળી નથી. છેલ્લા દિવસે ગરાગી વધવાની આશા સેવાઈ રહી છે.
આ વર્ષે પતંગનું બજાર નરમ છે, ભાવમાં વધારો છે દસેક ટકા જેવો, એના દખે ઘરાકી થોડી ડીમ છે.
અચ્છા, ભાવમાં કેટલા ટકાનો વધારો થયો છે? શું ભાવ,
ભાવમાં દસ ટકા જેટલો વધારો થયો છે.
શું શું ભાવ ચાલે છે પતંગનો? કેટલા રૂપિયાથી કેટલા સુધી?
સિત્તેર રૂપિયા કોળી છે, સો રૂપિયા કોળી છે, એકસો વીસ રૂપિયા કોળી છે, એકસો ચાલીસ રૂપિયા કોળી છે, પછી બસો પચાસ રૂપિયાની કોળી છે. જેવી જેવી પતંગ તેવો તેવો ભાવ છે.
અચ્છા, પતંગ બજારમાં ઘરાકી નથી એનું શું કારણ?
આ માવઠા થયા કરે છે, એના કારણસર થોડીક મંદી વધારે લાગે.
શું પછી છેલ્લા દિવસોમાં ઘરાકી વધશે એવી આશા છે?
આશા તો છે સાહેબ, હવે એવું તો.
શું નામ તમારું?
મારું નામ કેતન કુમાર કનુભાઈ માછી.
રાજપીપળા નર્મદા જિલ્લા શહેરમાં મોદી સાહેબની પતંગ પ્લાસ્ટિકમાં બની છે. અવારનવાર મોટી વેરાયટી, નાની વેરાયટી એ બધી બનાવી છે અને પ્લાસ્ટિકની માંગ વધારે છે અને મોદી સાહેબનું ઉપર પોસ્ટર બનાવેલું છે, એના માટે પતંગો મોદી સાહેબની વધારે માંગ છે ને ચાલે છે, દરે રાત વેચાય છે એ પતંગો. મોદી સાહેબની પતંગ વધારે વેચાય છે. ને બીજું કે રાજપીપળામાં થોડીક અમને મંદી છે. બે દિવસ પછી ઘરાકી બાર ને તેર તારીખની આજની તારીખમાં ઘરાકી સાંજની નીકળે પતંગોની. તો એ આગળ લોકસભાની ચૂંટણી આવે છે, એના કારણે મોદી સાહેબની પતંગોની માંગણી વધારે છે. એ બાબતમાં વધારે પડતી મોદી સાહેબની પતંગો ચાલે છે, નાનીથી મોટી લગીને.
શું નામ
મારું નામ માછી વિનોદભાઈ સોમાભાઈ, લીમડા ચોક, રાજપીપળા, નર્મદા.
રાજપીપળામાં પતંગનું બજાર શરૂ થયું છે. જોકે પતંગને હજુ બે દિવસ બાકી છે, જોઈએ એવી ઘરાકી નથી. પતંગના ભાવમાં થોડો વધારો પણ નોંધાયો છે, પણ છેલ્લા દિવસોમાં ઘરાકી વધે એવી શક્યતા છે. પણ અત્યારે રાજપીપળામાં ખાસ કરીને વેરાયટીમાં નરેન્દ્ર મોદીની પતંગો વધારે વેચાઈ રહી છે. નરેન્દ્ર મોદીની તસવીર સાથે અને મંગલ મિશન ચંદ્રયાનવાળી તસવીરો વધારે વેચાઈ રહી છે. ખાસ કરીને લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે લોકો ભાજપની મોદીની પતંગ વધારે પસંદ કરી રહ્યા છે, એની ઘરાકીમાં સૌથી વધારો નોંધાઈ રહ્યો છે.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.